તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જ છું. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ કારખાને લોડિંગ કરવા માટે અને આમે પડી આપણી ફટાકડી, જોઈ લો ગોડાઉનમાં દેખાય ને. હા, તો ચાલો ગાઈઝ, અત્યારે તો આપણે લોડિંગ કરવા આવ્યા છીએ ને ભરાઈ જાય ને એટલે પછી નીકળવાનું છે, સમજ્યા ને તમે? તો ચાલો અત્યારે તો જાય હવે લોડિંગ કરીને. તો આમાં કેવું છે ખબર હે, કારખાને આવીને એટલે પછી હલવાઈ જાવી, સમજ્યા? અત્યારે તો આ કણે ગાડીઓ બાડીઓ કાંઈ છે નહીં, જોઈ લો ખાલી પડ્યું આખું કારખાનું, એટલે નો હલવાવી, બાકી હલવાઈ જાવી. ખબર હે અમુક કારખાનામાં એટલી ગાડીઓ હોય ભરવામાં, વાત ન પૂછો તમે હો. એટલે હું અહીંયા કણે ભરવામાં પછી વાર લાગી જાય ને પછી અહીંયા આપણે કલાક બે કલાક બેહવાનું થાય વારામાં ને આ તે, સમજ્યા? એટલે સવારમાં ને વહેલા ભરવાનું હોય ને તો મજા આવે, સમજ્યા? એમાંય 1000-1200 ભાડું હોય એટલે આખો દી પડી ગયો આપણો, સમજ્યા? આ તો અમારે શું રે જો ઓલા એક મિનિટ, એક આપણે થંબનેલ એક એડિટ કરવાનું બાકી છે, તો થંબનેલ એડિટ કરી નાખીએ. એડિટ કરીને પછી આપણે લોડિંગ બોર્ડિંગ થઈ જાય એટલે જવા દઈ, બરોબર. બોક્સ કાઢવા ગયા છે, અડધા નાખ્યા છે ને અડધા બાકી છે. તો હાલો હમણાં જવા દઈએ હવે. બાકી વિડીયો બનાવ્યો હોય કાલનો મસ્તીનો એક નંબર, સમજ્યા? હાલો ત્યારે હમણે મળું પાછો, હમણે લોડિંગ કરીને પછી નીકળવી. તો ગાઈઝ અત્યારે આપણે લોડિંગ કરી લીધું છે, પાછળ જોઈ લ્યો બોક્સ ભર્યા ને અત્યારે જઈએ આપણે ખાલી કરવા ગોડાઉન ને. તો આપણે હાયલા જઈએ ધુઆવાળા રસ્તેથી, અવડે અવડે હાયલા જાય, બરોબર. વજન છે એટલે અવડે અવડે ચાલવું પડે ને ગાઈઝ, નકા પછી કા બોક્સ ને તો હાલો ને એને કાંઈ ન થાય, પણ આપણી રિક્ષાને નુકસાની થઈ જાય, એટલે ધીમે ધીમે હાલ્યા જાય. અને થોડાક દિવસથી તો હું આ કોઈથરા ભરેલા હે ને ખટારા જ પાડું, તમે જુઓ નકરો ઈ જ છે, સમજ્યા? જોઈએ હમણાં કોઈથરા ભરેલા ખટારા રહ્યા ને ઈ જ દેખાય નકરા. થોડાક દિવસથી તો બધી બાજુ એવું જ દેખાય, શેના ભર્યા છે જોઈ લ્યો, કોઈથરા ભરેલા ખટારા હે ને.
તો અત્યારે મિત્રો આપણે ખાલી કરી નાખી આપણી રિક્ષા, જોઈ લ્યો. તો ખાલી કરીને હવે જઈએ આપણે ગોડાઉને. આ ગોડાઉને ખાલી કરીને હવે ઓલા ગોડાઉને જવાનું છે. અને આ હે આકાશમાં જો પ્લેન ઉડે, જો દેખાય, આમ જો, જો ઉડે એટલે દેખાણું. આ રહ્યું કાકા, નથી દેખાતું? આ નો દેખાણું ને, મને નથી દેખાણું યાર, તો તમને ક્યાં દેખાય? તો હાલો, પ્લેન બ્લેન કાંઈ નથી, આવડે આવડે હાલ્યા જાય ગોડાઉને. આપણે હાઈવે ચડી ગયા એ જોઈ લ્યો. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ ભરવા માટે, કારખાને જાય છીએ લોડિંગ કરવા માટે. અને આ પકડી લીધો આપણે રસ્તો, જોઈ લ્યો, એક નંબર રસ્તો હે. જાય આપણે લોડિંગ કરવા, જવા દઈએ ફટાફટ, પહોંચી જઈએ કારખાને. પહોંચવું જરૂરી છે યાર. અને કારખાને પહોંચીએ પછી લોડિંગ થાય ને, અને એ ભરીને પછી આપણે નાખવાનું હોય ગોડાઉને. તો ચાલો ગાઈસ, જવા દઈએ અવડે અવડે. બાકી આ જો ઢારિયા વાળા નકરા રસ્તા આવે બરોબર, તો ઢાળ તો ઢાળ ચડાવવા તો પડે ને યાર. <laughs> ઓહો, આ કાંઈક જો ભૂંગળું બનાવે છે, જોઈ લ્યો. હાલો લો તારે અવડે અવડે જવા દઈએ. બાકી આમ લોકેશન કેવું આવે એ થોડું કોમેન્ટમાં કહી દેજો.
જ્યાં લગી તમને દેખાય ને ત્યાં લગી ટ્રાફિક છે. બાકી આ બાજુની સાઈડમાં જુઓ, ફૂલે ફૂલ ટ્રાફિક જામ હે. હું તમને દેખાડી દઉં. 1 કિલોમીટરની લાઈન હે હાઈવે ઉપર. આજે તે કાલે હતી, આજે છે. એટલે આજે તમને દેખાડી પાછા. જુઓ, હે ને? આજે 1 કિલોમીટરની લાઈન કરી છે ખટારાની. ટ્રાફિક ઈ ટ્રાફિક હો ભાઈ. મોરબીનું ટ્રાફિક જામ જોઈ લ્યો. હવે શેનું ટ્રાફિક છે એ આપણને કાંઈ ખબર નથી, બરોબર? પણ ટ્રાફિક છે ગજબનું. હરખી રીતની લાઈન કરી છે ટ્રાફિકની હો. મોરબી બોલે ડાર્લિંગ, ट्रैफिक तो रहेगा, वो भी खटारे का. हंस मत पगली, खटारा की लाइन में लग जाएगी. देख मेरी जान, तू देख, जहां तक तेरी नजर जाती है ना, वहां तक ट्रैफिक जाम है. તો અત્યારે આપણે જઈ ગોડાઉને લોડિંગ કરી લીધું છે અને આપણે જોયું ને કેવું ટ્રાફિક હતું. આપણે અત્યારે ગેસ પુરાવીને આપણે આ સાઈડમાં આવી ગયા ઈ. તો જોઈ લ્યો ટ્રાફિક અહીંયા લગીનું હેઠ હેઠ છેલ્લે લગી. જોઈએ નીચે ટ્રાફિક થઈ ગયું હોય ભાઈ ભાઈ, હરખી રીતના હલવાણા હી મિત્રો. क्या करेंगे हम, अब फंस गए. આ બધી બાજુ ટ્રાફિક હે. ध्यान किधर है, किधर हीरो इधर है, इधर ट्रैफिक जाम है, उधर रास्ता मुड़ गया, ट्रैफिक में एक्सीडेंट है. जब एक्सीडेंट हो जाए तो लाइन लंबी लगे. इधर ट्रैफिक बहुत और फंस जाओ तो मत कहना मुझे। ओ।